અયોધ્યામાં તારીખ 22 જાન્યુઆરીના દિવસે ભગવાન શ્રીરામની ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ લોકાર્પણ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે, ત્યારે તેની પૂર્ણ તૈયારીના ભાગરૂપે આજે લીંબડીના નીલકંઠ વિદ્યાલય ખાતે ભગવાન શ્રીરામની ભવ્ય શોભાયાત્રા પ્રસ્થાન કરીને શહેરના મુખ્ય માર્ગો ઉપર નીકળી હતી. આ શોભાયાત્રામાં સ્કૂલના વિદ્યાર્થીઓ વેશભૂષામાં સજ્જ થઈ ભાગ લઈને આ શોભાયાત્રાના સહભાગી બન્યા હતા. આ કાર્યક્રમમાં લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણા તેમજ લીંબડી મોટા મંદિર લાલદાસજી બાપુ, સ્વામિનારાયણ સંપ્રદાય સ્વામીજી, લીંબડી નીલકંઠ વિદ્યાલય સંચાલક લાલાભાઈ પટેલ, લીંબડી નગરપાલિકા પ્રમુખ રઘુભાઈ પટેલ, લીંબડી શહેર ભાજપ પ્રમુખ મુકેશભાઈ શેઠ, તાલુકા ભાજપ પ્રમુખ દશરથસિંહ રાણા, પૂર્વ ચેરમેન શંકરલાલ દલવાડિયા, ભાજપ તથા બજરંગ દળના આગેવાનો, હોદ્દેદારો, કાર્યકર ભાઈઓ બહેનો, સ્કૂલના શિક્ષકો, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જય શ્રી રામ, જય શ્રી રામ. સાથ ખૂબ ઉત્સાહ અને આનંદપૂર્વક જણાવવાનું કે આગામી તારીખ 22 જાન્યુઆરી રોજ ભગવાન રામલલા અયોધ્યા ખાતે પોતાના ઘરમાં બિરાજમાન થવાના છે, ત્યારે જ્યારે સમગ્ર ભારત દેશ આની ઉજવણી કરી રહ્યો હોય ત્યારે લીંબડી પણ કેમ પાછળ રહે? એટલે ગુજરાત રાજ્યના સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી ખાતે અમારી નીલકંઠ વિદ્યાલયના બાળકોને નીલકંઠ વિદ્યાલયના સ્ટાફ પરિવાર દ્વારા એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ 5 પ્રકારના ટેબલો બનાવવામાં આવ્યા છે, જેમાં એક વિરાટ ગદા કે જેનું વજન 108 કિલો છે, એ જ પ્રકારે વિરાટ બાણ બનાવવામાં આવ્યું છે જેનું ધનુષ્યનું વજન ઓછામાં ઓછું 55 કિલો અને એની લંબાઈ છે 12 ફૂટ. આ સિવાય ભરત મિલાપ, ઋષિમુનિઓનો યજ્ઞ રક્ષા અને આ સિવાય અનેક પ્રકારના આકર્ષણો સાથે રાખવામાં આવેલા છે. વિદ્યાર્થીઓ દ્વારા તલવારબાજી, આ સિવાય વિદ્યાર્થીઓ દ્વારા તલવારબાજી તેમજ લાકડી દાવ વગેરે જેવા પોતપોતાના આકર્ષણો અને કરતબો રજૂ કરવાના છે. લીંબડી શહેરના સૌ લોકપ્રિય અને રામ ભક્તો, જનતાઓ તેમજ વીએચપી, આરએસએસ અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં આ શોભાયાત્રામાં હાજર છે. આ વિસ્તારમાં અમારા ધારાસભ્ય માન્ય શ્રી કિરીટસિંહ રાણા સાહેબ, મોટા મંદિર લીંબડીના મહંત શ્રી લલિત કિશોરદાસજી બાપુ તેમજ રામકૃષ્ણ મિશનના મહંત શ્રી પ્રફુલ મહારાજ પણ આ શોભાયાત્રામાં હાજર છે અને ખૂબ જ આખું લીંબડી જાણે અયોધ્યામાં માહોલ બની ગયો છે, એટલે ખૂબ અમને આનંદ અને રાજીપો વ્યક્ત કરી છે. ભગવાન રામ અમારા સૌ ઉપર રાજીપો વ્યક્ત કરે અને અમને બધા એમનો રાજીપો પ્રાપ્ત થાય એવી સૌની આશા છે. જય શ્રી રામ.
22 તારીખે જ્યારે આખા દેશ જોઈ રહ્યું છે કે અયોધ્યામાં રામલલા બિરાજમાન છે, ત્યારે એના અગાઉ સ્વયંભૂ લોકો રામલલાને બેસાડવા માટે એટલા થનગની રહ્યા છે કે વર્ષોથી 400 500થી 500 વર્ષ જેવું થઈ ગયું હશે. એમાં સમગ્ર ભારત આજે હર્ષ અને લાગણીથી દરેક અલગ અલગ રીતે પોતપોતાના વેશમાં અને ખૂબ લાગણીથી દરેક સમાજના લોકો જોડાય છે અને આ રામલલા બિરાજમાન છે ત્યારે 22 જાન્યુઆરી પહેલાં જે ભવ્ય 22 તારીખે ભવ્ય કાર્યક્રમ થવાનો છે એ નિમિત્તે સમગ્ર જિલ્લો હોય, તાલુકો હોય, ગામડું હોય, છેવાડાનો માણસ પણ રામલલાને બિરાજમાન માટે આ બધા થનગની રહ્યા છે. એના માટે લીંબડી મત વિસ્તારના ધારાસભ્ય તરીકે મને હર્ષ અને લાગણી થાય કે તમામ સમાજના લોકો આ યાત્રાને વધાવે છે અને 22 તારીખે ભવ્ય રીતે એ રામલલાને જ્યારે બિરાજમાન થવાના છે ત્યારે બધા જ લોકો જોડાય છે.
જય શ્રી રામ. ભગવાન રામલલ્લાના પરમ પાવન પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સમગ્ર લીંબડી અને પંથકની જનતાએ સાથે મળીને એક હરખની હેલી આજે ભગવાન શ્રી રામની યાત્રા લીંબડીમાં ફરી રહી છે. નીલકંઠ વિદ્યાલયથી ફરીને આખા ગામના રાજમાર્ગો પર ફરશે, એનો અમને વિશેષ આનંદ છે. લીંબડી, સુરેન્દ્રનગર, ગુજરાત અને આખા દેશ અને દુનિયામાં આ એક વર્ષમાં એક જ દિવાળી હોય પણ બીજી જ દિવાળીનો માહોલ થયો છે. 600 વર્ષથી જેની આપણે રાહ જોતા હતા એવા ભગવાન રામલલ્લા પોતાના પાવન સિંહાસન ઉપર બાલ સ્વરૂપે 22 તારીખના રોજ આદરણીય યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબના નેતૃત્વ નીચે અને દેશના શીર્ષસ્થ બધા સંતોના સાનિધ્યમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવાનો છે.
Bureau report, Bharatsinh Parmar, Surendranagar.